તો hello my YouTube family, Ram Ram, જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope કે બધા મજામાં જશો. અને ફરીથી આપણે નાહી ધોઈને નીકળી ગયા છે એક સફર તરફ. તો જોઈ શકો છો ગાઈસ કે ગામડામાં જે હરિયાળી છે ને એ અનેરી હોય છે અને ગામડાના જે રસ્તા હોય ને એ થોડા કાચા અને પાકા એવા હોય છે. તો આ જોઈ શકો છો તમે, ગામડામાં લોકો કોઈ ખેતરે જાય છે તો કોઈ ગાયું ભેંસો લઈને જાય છે. તો આ નજારો ગામડામાં તમને જોવા મળે, સિટીમાં આ નજારો જોવા મળતો નથી. અને અત્યારે ચોમાસાની ઋતુ છે તો જોઈ શકો છો કે લીલોતરી કેટલી કુદરતી જે હરિયાળી છે, કુદરતનો જે નજારો છે એ જોવાની મજા ઓનલી ફોર ગામડામાં જ આવે. તલાવ સરોવર ભરેલા ભરેલા દેખાય, આજુબાજુમાં એકદમ રોનક હોય અને ગમે ત્યાં જાઓ તમે તો ગામડામાં નાના નાના મંદિરો હર ઠેકાણે હોય છે. તલાવની પાર હોય કે કોઈ ચોરો ચક્કો હોય, અહીંયા નાના નાના મંદિરો એવા હોય છે. તો તમારા ગામમાં આવો બેકગ્રાઉન્ડ છે કે નહીં કમેન્ટ કરીને જરૂરથી બતાવજો. તો આપણે સફર આગળ વધી રહ્યા છીએ અને ગામડામાં થોડી પાણીની પણ તકલીફ હોય છે, તો અમુક માણસો બહાર પાણી ભરવા પણ જતા હોય છે. તો થોડું થોડું મેં શૂટ કરી લીધું છે અને હવે આપણે મંઝિલ તરફ પહોંચવા આવ્યા છીએ. તો અહીંયા છે નાનકડી એક નદી છે જ્યાં પાણી નહોતું પણ શૂટ આવી ગયું. તો હવે આપણે આગળ વધી રહ્યા છીએ અને જે આપણે મંઝિલ, આપણે સફર હતું એ સફરની શરૂઆત અહીંયા પૂરી થઈ છે. જોઈ શકો છો ગાઈસ કે ગામમાં આપણે એન્ટર થઈ ગયા છે અને આ ગામ મારું વતન છે. મારા વતનની અંદર હું અત્યારે આવી છું. તો ગામમાં એન્ટર થાવ એટલે પહેલાં તો મોટો ચબૂતરો, મોટા પાણીના ટાંકા, ગલિયારો, એવું સરસ મજાનું એવું મારું રૂડું ગામડું છે. અને મારું ગામ પાટણ ડિસ્ટ્રિક્ટમાં આવેલું છે. તો આપણે ગામની ગલી ગલીમાં ફરી ફરીને લોકોને મળવાના છીએ. તો કેમ મળવાના છે, શા માટે મળવાના છે એ પણ હું તમને વિડીયોમાં આગળ બતાવીશ. અને વિડીયો સ્કીપ ના કરતા, મારા ગામનો નજારો તમને હું લાઈવ બતાવી રહી છું. તો આપણે ગલી ગલી ઘૂમીને લોકોને પ્રચાર કરવા માટે નીકળી ગયા છીએ. તો અત્યારે આપણે આવી ગયા છીએ ગામના મેન ચોરાહામાં. પણ અત્યારે શું કે ગામડામાં માણસો ઓછા રહે છે એટલે ચારે કોરા ગામ તમને ખાલી ખાલી જ દેખાશે, પણ જ્યાં માણસો હોય એ તો થોડું ઘણું તો દેખાય જ. તો આપણે પ્રચાર કરવા એ માટે આવ્યા છીએ કે મારા ગામમાં એક સરકારી કેમ્પ આવી રહ્યો હતો, એ પણ મફતમાં. તો એના માટે થઈ અને આપણને એનો લાભ મળ્યો પ્રચાર કરવાનો, તો આપણે એ લાભ લઈ લીધો, મૂક્યો નહીં. અને હું અને કાકી ગામની ગલી ગલીમાં ફરી ફરીને લોકોના ઘરે જઈ જઈને પ્રચાર કરતા રહ્યા. ગાઈસ, આવો સેવાનો લાભ કોઈકને જ મળે છે, બધાને મળતો નથી. તો અને મોર પોપટના જે એમનો અવાજ છે ને એ પણ ગામડામાં જ તમને સાંભળવા મળે, સિટીમાં આ વાતાવરણ જોવા જ નથી મળતું. તો ગલી ગલીમાં જઈને આખા ગામમાં અમે પ્રચાર કર્યો. અને મારું ગામ તમને કેવું લાગ્યું કમેન્ટ કરીને જરૂરથી બતાવજો. હરેક જાતિના, હરેક કાસ્ટના ગામની અંદર તમને મળે. સિટીમાં તો હોય છે અધર કાસ્ટના, પણ કોઈ મતલબ નથી હોતો, પણ ગામમાં તો તમે જાઓ એટલે બીજી બીજી કાસ્ટના પણ બધા એવો વ્યવહાર રાખે જાણે કે તમે એક ફેમિલી છો, તમે એક જ ગામ એટલે એક જ કુટુંબ છો, એવો ભાવ રાખે છે. સિટીમાં આ નજારો જોવા નથી મળતો. તો કેવો લાગ્યો મારો વિડીયો કમેન્ટ કરીને જરૂરથી જ જણાવજો. અને હવે આવશે એક વસ્તુ જ્યાં મારું બચપન મેં વિતાવ્યું હતું, તો આ છે ઠાકોરવાસ. આપણે ઠાકોરવાસમાં પણ એન્ટર થઈ ગયા હતા. તો અહીંયા મતલબ જે કેમ્પ હતો ને એ કેમ્પમાં માણસોને જે જરૂર હતી ને એ જરૂરિયાત મુજબનો જ કેમ્પ હતો. એટલે લોકો ગામના જે મતલબ વૃદ્ધ વ્યક્તિઓ જ ગામમાં અત્યારે સ્થાયી છે, તો એ લોકો એટલા ખુશ થઈ ગયા કે આ વસ્તુ અમને જરૂર હતી ને એ જ વસ્તુનો અમને લાભ મળી રહ્યો છે. તો એ જે અત્યારે મેં આગળ બતાવી એ મારી ગામની પ્રાથમિક સ્કૂલ હતી, જ્યાં મેં મારું બચપણ વિતાવ્યું. અને આ એક મળી ગઈ મારી ફ્રેન્ડ, જે લગભગ પંદર વર્ષથી અમે એકબીજાને મળ્યા નહોતા. તો I hope આપને મિની બ્લોગ પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ.